શહેરના વારસિયા રિંગ રોડ પર આવેલા ગાયત્રી ગ્રાઉન્ડ ઉપર તારીખ વીસથી ઓગણત્રીસ સુધી જીપીએલ વનનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના વારસિયા રિંગ રોડ વિસ્તારમાં આવેલા ગાયત્રી ગ્રાઉન્ડ ઉપર જીપીએલ વન ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં તારીખ ઓગણત્રીસના રોજ રમાનારી ફાઇનલ મેચમાં વિજેતા ટીમને રોકડ રકમ રૂપિયા અગિયાર હજાર, રનર્સઅપ ટીમને રોકડ ઇનામ પાંચ હજાર તથા મેન ઓફ the સિરીઝને રોકડ ઇનામ રૂપે અગિયારસો આપવામાં આવશે. સાથે સાથે સન્મુખ જ્ઞાનચંદાની તથા ઓમી ક્રિએશનના ઓમ ભારવાની તરફથી કુલ છ ટ્રોફી, જેમાં બે મોટી વિનર ટીમ અને રનર્સઅપ ટીમને આપવામાં આવશે, તેમજ ચાર નાની trophy best batsman, best bowler, best fielder અને મેન ઓફ the સિરીઝને આપવામાં આવશે.
આપણે અહીંયા ગાયત્રી ગ્રાઉન્ડ ઉપર ટુર્નામેન્ટ રાખવામાં આવી છે અને આ ટુર્નામેન્ટ લગભગ દસ છેલ્લા ચાર પાંચ દિવસથી ચાલે છે અને આ ટુર્નામેન્ટ ઓગણત્રીસ તારીખે ફાઇનલ રમવામાં આવશે. અને આ ટુર્નામેન્ટમાં લગભગ આઠેક ટીમો છે અને વધારે બી બે ત્રણ ટીમો થશે એવું આશા રાખું છું. અને આ ટુર્નામેન્ટ કેમ રાખી છે કે ભાઈ આ અહીંયા જે રમે છે તો એમનો ઉત્સાહ વધે અને આગળ જઈને અહીંયા gujarat ટ્રોફીમાં જાય અને એના પછી આગળ india ઇન્ડિયામાં રમે, india ટીમમાં રમે, આવી આપણી ઈચ્છા છે. અને અહીંયા અહીંયા સ્ટાર પેલા શ્યામથેલી ભંડાર, ઓમિસ શ્યામથેલી ભંડારથી દ્વારા પલ મોબાઈલ અને એનેક્સ શો હાઉસ દ્વારા ઇનામો બી રાખવામાં આવ્યા છે. અને ઓમિસ કરેક્શન દ્વારા અહીંયા બે બે ટ્રોફી અને ચાર ટ્રોફી, બીજી છ ટ્રોફી રાખવામાં આવી છે. અને આ બધા ટ્રોફીઓ ઓગણત્રીસ તારીખે ફાઇનલમાં આપવામાં આવશે. અને આ ઘણો ઉમંગ છે. આ જે આજકાલ જે યંગ છોકરાઓ છે એ જે રમે છે અને એટલું સારું રમે છે ને જોવા લાયક હોય છે, કેમ કે એમને આગે આગળ ભવિષ્યમાં આગળ જવાનું મળે.
અમે લોકોએ એક ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જેમાં આઠ ટીમે ભાગ લીધો છે. અને અહીંયા આ ટીમ આ ટુર્નામેન્ટમાં અમે લોકોએ cash prize plus trophy plus shield બધું આપવાના છે અને બે મોટી ટ્રોફી છે. જે અમારે જે ટ્રોફીઓ મળી છે એમના સ્પોન્સર છે ઓમિસ ક્રિએશન, એના તરફથી અમને મળવામાં આવી છે. એના સામે બીજા બે સ્પોન્સર છે શ્યામ થેલી ભંડાર, પર મોબાઈલ અને એનેક્સ શૂઝ, એ લોકોના સાથ સહકારથી અમે લોકોએ આ ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે વારસિયામાં.
આજે મેચ છે, ટેનિસના બોલ પર છે કે સિઝનના બોલ પર?
ટેનિસ બોલ પર છે. આ મેચ ટેનિસના બોલ પર છે, ટેનિસ બોલ પર રાખવામાં આવી છે. અને વારસિયામાં ક્રિકેટનો લોકોને ક્રેઝ વધારે થાય અને લોકોએ વધારે વધારે લોકો પાર્ટ લે એવી અમારી ઈચ્છા છે.
ક્રિકેટર ક્રિકેટરોને આપના થકી શું મેસેજ આપશો?
ક્રિકેટરોને આપીશું કે બધા લોકો અહીં આવો, જુઓ, એન્જોય કરો અને જુઓ કે અમે લોકો કેવું આયોજન કર્યું છે આયોજન કર્યું છે અને બધા લોકો આવી જુઓ.
આપનો પરિચય?
હું પોતે દિનેશ તલોકાની અને મારા સાથ સહકાર આપવા માટે છે ભરત બાકિંદાની, અમે બે જણ મળીને આયોજન કર્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.